મને મારી બાપા, મને મારી બાપા, મને મારી,
શું થયું?
મને મારી.
ચમ મારે છે?
બાપા, તમે કહેતા હતા એ વાત સાચી જ આવી. તમે કહેતા હતા કે આ કોઈ છોકરા અંગાત ફરે છે, એ તમારી વાત સાચી જ છે.
બેટા, જા તમ તું ઘરમાં. ચાલ બેસ, હું તને સમજાવું. જો બેટા, હું કહેતો એ સાચી વાત નીકળી કે નહીં? તો તને હજુ પણ કહું છું કે તેના ઉપર ધ્યાન રાખ અને કોઈને એકલી એને ના મોકલી. તારે જવું હોય તો હારી લઈને જા તું,
ના, તમારી વાત સાચી છે બાપા, હવે એવું નહીં થાય. હવે હું એને એકલી પણ મોકલીશ નહીં ક્યાંય.
નકર જો, હા, આ તો બહુ લોકોને ખબર નથી પડી. જો ગામમાં ખબર પડશે ને તો આ જગ્યાએ જ મારે ટૂંપો ખાવાનો દાડો આવશે.
ના બાપા, હવે એવું નહીં થાય.
હા, તો ધ્યાન રાખ, હજુ પણ તને કહું છું.
એ સારું બાપા.
જો બેટા, હજુ પણ હાચવજે, કોઈને લઈ બઈ નાહી ના જાય.
ના બાપા, હવે એવું નહીં થાય.
હા, તો ચાલ, હું ગલ્લે જઈને આવું.
એ સારું બાપા. અલી હોભળો, પોણી આલજે. હા, એ મારી બેટી અંદર જ હશે. અલે હોભળો, કહું છું, પાણી આલજે. લાય, મને જઈને જોવા દે, આ શું કરતી હશે.
લાવજે મને તો નંબર ફોન જોવા દેજે, કેટલા વાગ્યા? લાવજે જોવા દે, ચો બે હ. હા તો હજી બે હ. લાવજે હું ફોન કરું. હલો sunil, ક્યાં હ?
હા, હું આ રોડ ઉપર છું. મને તો જબ્બર મારે તો હજુ બી હાલ જ દવા લઈને આવ્યો, જબ્બર દુખાય હારું.
હું તો તાર વગર નહીં રહી શકું, મારે નહીં રહેવું. અને
હા, મને તો ફેરથી માર પડશે તો.
ના નહીં પર આપણે બે જતા રહીએ.
હા, એક હું આવું અભી હાલ જ.
હા જલ્દી આવો.
હા, તું જલ્દી આવ્યો ભાઈ, હું અભી હાલ જ આવું રોડ ઉપર, બાઈક લઈને આવું અભી હાલ જ.
હા હા જલ્દી આવો. સારું. હવે મારે તો જતું જેવું, મારે તો રહેવું જ નહીં ને. હું તો આ હેરી મૂકી જતી રહું, મારે એમની જોડે નહીં રહેવું. હું તો રહેવું જ નહીં. ડોહન બેહન થશે. તાર ચાલો એને હંતાઈ મેલે તો સારું છે, પૈસા નહીં જોવા.
એટલે ગાય ગાય જવા દો.
લે જલ્દી બે બી આમ તો મને માર પાસે પેટી આવશે ને તો હવે મને જીવતો નહીં મેલું યાર. લે યાર ફટોફટ.
લાય તાણ હવે ઘરમાં ઓટો મારી આવવા દે, જોવા દે આ શું કરે છે.
જોરદાર છે.
લાય અહીંયા જોવા દે. અરે અહીંયા તો લોક લાગે છે. આ ગઈ ક્યાં છે? લાય ઉપર જોવા દે મને. અરે અહીંયા પણ લોક છે. ચાલો ગઈ ક્યાં છે? હારું, મારા બાપા કહેતા હતા એ વાત સાચી આવી. અમે ધોન ના રાખ્યો એટલે મારા બૈરું ખોવાનો દાડો આવ્યો અત્યારે. મને નક્કી એટલી જ ખાતરી કે આ પેલાને હંગાત જ નાહી જાય છે. હારું, એનું નિશાની એ મૂકીને જાય છે. શું કરવાની હવે? હારું, અને તો મારા બાપાની આબરૂ ખોઈ નાખી. હવે મારા જીવીને શું કરવું? લાય મને તો મારું મોત વાલું કરવા દે. હારું, અને તો મારા બાપાની ઇજ્જત કાઢી. હવે મારે કોને મોટું બતાવવું? એના કરતાં તો મોત વાલું કર. મારા બાપાને કંઈ કીધા જેવું માન રહ્યું નથી હવે.
અલે આવું કરી લે. અલે આ તો પેલા ડોહાનો છોકરો હા, ડોહા બોલાવવો પડશે. અલે આ ડોહા, અલે આ પેલા તમારા છોકરા ટૂંપો ખાધો.
હા, ના હોય.
હા લે.
લે જલ્દી જલ્દી, જો જો જો. લે, આ સાચી વાત, મને શું થયું? લે, એ જલ્દી છોડજે, છોડ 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 છોડ. અરે મારા દિયો, મને તો મારા છોકરાએ તો ટૂંપો ખાધો ને શું થયું હશે? એ હો બેટા, જલ્દી આવજે, જલ્દી જલ્દી, જો લી, જલ્દી આય. અલે આ નક્કી આઈડી જતી રહેશે ને ઓના લીધે જ ઓને ટૂંપો ખાધો હશે. આ ટૂંપો ખાધો એના કરતા મને કીધું હોય ને તો હું બીજી લાઈન બેહાર દોત, પણ આવું ચો કરવાનું આવતું હતું? આ મારે આમાં ગામમાં શું કહેવાનું કે મારો વહુ નાહી જઈને ટૂંપો ખાધો.
મિત્રો, આવું કોઈ દી ખોટું પગલું ભરવું નહીં. અને આ વિડીયો અમારું મનોરંજન માટે હતું. અમારું વિડીયો ગમ્યું હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.